જય માતાજી મિત્રો, હું છું સુરેશ ઠાકોર, આપ જોઈએ છો Films Star channel. તો આજે મિત્રો, નવી ગુજરાતી ફિલ્મો આવવાની છે એના વિશે વાત કરવાની છે. સાથે મિત્રો, અત્યારે સિનેમાઘરોમાં ફિલ્મો ચાલે છે એના કલેક્શન વિશે વાત કરવાની છે. તો ચેનલ પર નવા મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સાથે. ફિલ્મ જે છે અત્યારે સિનેમાઘરોમાં ખૂબ સારી ચાલે છે, ખૂબ સારી રિસ્પોન્સ ફિલ્મને મળે છે. સાથે મિત્રો, એની સ્ટોરી, એના ડાયલોગો, ગીતો ખૂબ સરસ છે. મિત્રો, તમે ના જોઈએ તો આ ફિલ્મ એકવાર જરૂરથી જોજો. હું જોઈને આવી છું, મને ખૂબ જ ગમી. અને સાથે મિત્રો, તમે જોઈને આવ્યા તો કહેજો કે ફિલ્મ તમને કેવી લાગી. મિત્રો, વાત કરીએ લાલો ફિલ્મ, તો સિનેમાઘરોમાં જગતના ઇતિહાસમાં 360 દિવસ વધુ સિનેમાઘરોમાં ફિલ્મ ચાલી છે અને સાથે 2000થી વધુ શો મળ્યા છે આ ફિલ્મને, તો ખૂબ સારી વાત કહેવાય. અને સાથે મિત્રો, વાત કરીએ 2025ની વધુ કમાણી કરનારી આ ફિલ્મ બનશે કે શું? તમારું શું કહેવું છે? કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, બીજા ફિલ્મની વાત કરીએ તો યશ સોનીની ફિલ્મ ચણિયા ટોળી જે ફિલ્મ છે એ અત્યારે સિનેમાઘરોમાં ચાલી રહી છે અને એનું કલેક્શનની વાત કરીએ તો ગુરુવારે કલેક્શન થઈ છે 0.19 કરોડ કલેક્શન. અને સાથે મિત્રો, 27 દિવસનું કુલ કલેક્શન છે 16.29 કરોડનું. અને સાથે મિત્રો, આ ફિલ્મ જે છે કોમેડી ડ્રામા ફિલ્મ છે. સાથે મિત્રો, કોમેડી ફિલ્મ તમે જોવા માંગતા હોય તો આ ફિલ્મ જરૂરથી જોજો, ખૂબ મજાની આ ફિલ્મ બનાવવામાં આવી છે. અને વાત કરીએ હવે મિશ્રી ફિલ્મની, તો મિશ્રી ફિલ્મ જે છે એક લવ સ્ટોરી ફિલ્મ છે. સાથે મિત્રો, તમે લવ સ્ટોરી ફિલ્મ જોવા માંગતા હોય તો એ ફિલ્મ જોવાનું ભૂલતા નહીં. અને સાથે મિત્રો, ગુરુવારે ફિલ્મને કરી છે 0.13 કરોડ કલેક્શન. હવે મિત્રો, વાત કરીએ 7 દિવસનું કુલ કલેક્શન છે 0.25 કરોડનું કલેક્શન કર્યું છે આ ફિલ્મે. તો આ ફિલ્મ જે છે લાગે છે લાલો જે ફિલ્મ છે કૃષ્ણ સદાય સાથે અત્યારે ધૂમ મચાવે છે, એના કારણે આ ફિલ્મ જે છે દબાઈ રહી છે, મને એવું લાગી રહ્યું છે. હવે મિત્રો, મલ્હાર ઠાકરની એક સુંદર મજાની ફિલ્મ આવવા જઈ રહી છે, જેનું નામ છે વંદે ભારત વાયા યુએસ. તો આ ફિલ્મ જે છે એનું પોસ્ટર આવી ગયું છે અને આ ફિલ્મ જે છે નવેમ્બર ડિસેમ્બરમાં આપણને જોવા મળવાની છે. એટલે નવેમ્બર ડિસેમ્બરમાં એવું કેમ કહ્યું કે મિત્રો, યુએસમાં પણ, બીજા દેશમાં પણ આ ફિલ્મ પહેલાં રિલીઝ થશે, પછી આપણા ભારતમાં આ ફિલ્મ જોવા મળવાની છે. સાથે મિત્રો, આ ફિલ્મ જે છે એક કોમેડી ફિલ્મ તો થવાની છે. સાથે મિત્રો, જે વિદેશમાં રહેતા ગુજરાતી લોકો છે એમના વિશે આ ફિલ્મ આધારિત છે મિત્રો. તો આ ફિલ્મ પણ જોવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો, મલ્હાર ઠાકરના જે ચાહકો છે એ તો જોવાના જ છે. સાથે આ ફિલ્મનું ટીઝર ટ્રેલર આવશે એટલે આપણે વાત કરીશું. હવે મિત્રો, વાત કરીએ તો જુગારી જે ફિલ્મ છે એ હિતેન કનોડિયા છે, એમાં જીતુ પંડ્યા છે, ધ્રુવ પટેલ છે. સાથે મિત્રો, એનું પોસ્ટર પણ આવી ગયું છે અને આ ફિલ્મ જે છે 2026માં આપણને જોવા મળવાની છે. અને સાથે મિત્રો, મમતા સોની પણ જોવા મળવાના છે. હવે ટીઝર ટ્રેલર આવશે એટલે આપણે વાત કરીશું કે ફિલ્મ કેવી હશે, એના રિવ્યુ પણ આપણે કરીશું. તો વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.